હોળી નિમિત્તે સમગ્ર જખૌના સનાતન સમાજ લગભગ 12 સમાજના અગ્રણીઓ ભેગા થયા. હોળી નિમિત્તે સમગ્ર જખૌના સનાતન સમાજ લગભગ 12 સમાજના અગ્રણીઓ ભેગા થયા, જેમાં 28, 29, 30 એપ્રિલ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ નિમિત્તે વિશેષ ચર્ચા કરવામાં આવી. 12 સમાજના વિવિધ આગેવાનો ભેગા થયા અને પ્રતિષ્ઠા મહોત્સવ કેમ સારું થાય તે માટે વિચારણા કરવામાં આવી, જેમાં જાડેજા સમાજ, મહેશ્વરી સમાજ, બ્રાહ્મણ સમાજ, વિવિધ સમાજના આગેવાનો, કોલી સમાજના આગેવાનો ભેગા હતા. જૈન સમાજના અગ્રણીઓ તેમજ અબડા સમાજના અગ્રણીઓ હાજર હતા. સાથે હે બાબા ધામના મહંત પરેશ મહારાજ પણ જોડાયા હતા. વિશેષ 29 તારીખના સાંજે 24 કલાક સંતવાણી નિમિત્તે સમગ્ર સનાતન સમાજ ભેગો થાય અને 29 તારીખે સાંજે બધા મહાપ્રસાદનો લાભ લે અને સંતવાણી સાંભળે એવી વિશેષ ચર્ચા કરવામાં આવી, જેમાં ખાસ ભાનુશાલી સમાજના સ્થાનિક પ્રમુખ રાજભાઈ અને પ્રવીણભાઈ દામા માસ્તર એ વ્યવસ્થા કરી હતી. તેમજ મુંબઈથી પધારેલ ટીમે પણ ચર્ચા કરી હતી. રિપોર્ટ બાય અમિતભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.
શંકર जा મંદિર એટલા પુરાણા પુરાણા, પા વટે માતાજી મંદિર પુરાણા, પા વટે આઉં ઈં ચાં તો જો પાંજા પિંડ જો બાપા પઠો બાપા, જખ બાપા, અરે કિતરી કૃપા आहे પાણ खे લગે તો જે હિન જખો મથે જે કિતરી કૃપા, જંહિં તાં જખો જો નાલો પિયો અહિડો ચેં તા યક્ષ જખ યક્ષ, त ही જખો જો નાલો પિયો અહિડા યક્ષ દેવતા વેઠા આહિનિ, પઠો પીર પા વટે વેઠા આહિનિ પિંડ जा. હે આપણો અરબો એટલે આજ જે તારીખ में પા વટે બાપા ઓધોરામ થી કરે ને મિળી અને કેતરી પા મથે કૃપા જોવા જાય, એટલે પા મિળે હિકડા થઈ કરે કીક સત્કાર્ય કીક કાર્ય કર્યું.